નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
આજના વિડીયોમાં કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ વિશે માહિતી મેળવશું. ઓક્ટોબર બે હજાર પચીસમાં થયેલા અતિભારે વરસાદને કારણે જે ખેડૂત મિત્રોને પાક નુકસાની થઈ છે, આ નુકસાનીને ધ્યાને લઈ સરકાર દ્વારા આ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. આ વિડીયોમાં આ સહાય પેકેજનો લાભ કોને મળે, સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવાની, અરજી કરવાનો સમયગાળો, સહાયની રકમ, અરજી કરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ડોક્યુમેન્ટ ક્યાં જમા કરાવવા વગેરે બાબતોની વિગતે માહિતી મેળવશું. તો અંત સુધી વિડીયો જોવાનું ચૂકશો નહીં.
ખેડૂત મિત્રો, અમારી આ કૃષિ જ્ઞાન યુટ્યુબ ચેનલ પર સરકારશ્રીની વિવિધ યોજનાઓ તથા કૃષિ ક્ષેત્રની નવીનતમ માહિતીઓ અંગેના વિડીયો મૂકવામાં આવે છે. તો આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દ્વારા તૈયાર કરાતા તમામ વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચે.
કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસનો લાભ કોને મળે? તો આ પેકેજનો લાભ રાજ્યના તમામ ખેડૂત ખાતેદારો કે જેને ખરીફ સિઝનમાં પોતાના પાકમાં તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાની થઈ છે, એ તમામ ખેડૂતોને આ પેકેજ અંતર્ગત લાભ મળશે. જ્યારે એક ખાતામાં એકથી વધારે વ્યક્તિઓ છે ત્યારે ખાતા દીઠ માત્ર એક જ વ્યક્તિ લાભ લઈ શકશે. જો કોઈ વ્યક્તિને એક કરતાં વધારે ખાતા હોય તો આ કિસ્સામાં ખેડૂત મિત્ર કોઈ એક જ ખાતામાં અરજી કરી શકશે. આ માટે જે ખાતાનું ક્ષેત્રફળ વધારે છે એ ખાતામાં અરજી કરવી હિતાવહ છે. સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવી? તો કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસમાં સહાય મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને આ ઓનલાઈન અરજી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર વીસીઈનો સંપર્ક કરી અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરવાનો સમયગાળો: કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસમાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાથી પંદર દિવસ સુધી, એટલે કે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. સહાયની રકમ: કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત હેક્ટર દીઠ સરકારશ્રી દ્વારા બાવીસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. વધુમાં વધુ બે હેક્ટર સુધી એટલે કે ચુમ્માલીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાયની ચૂકવણી કરવામાં આવશે. આ પેકેજમાં મિનિમમ સહાયનું ધોરણ પાંચ હજાર નક્કી કરવામાં આવ્યું છે, એટલે કે કોઈ ખેડૂત ખાતેદારને ઓછી જમીન હોય, એક વીઘો દોઢ વીઘા જેવી જમીન હોય ત્યારે એને મિનિમમ પાંચ હજાર રૂપિયા તો સહાય મળવાપાત્ર થશે જ. ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસમાં લાભ લેવા માટે સાત બાર આઠ, Aadhaar card, bank passbook, mobile number, તલાટી કમ મંત્રી દ્વારા પાક વાઇઝ વાવેતરનો દાખલો અને એકથી વધારે ખેડૂત ખાતેદારો એક ખાતામાં હોય આવા કિસ્સામાં સંમતિપત્ર અથવા તો કબૂલાતનામું રજૂ કરવાનું રહેશે.
જો મિત્રો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને ભવિષ્યમાં આવી જ ખેતી વિષયક યોજનાઓ વિશે સાચી અને સરળ ભાષામાં માહિતી મેળવવા ઈચ્છતા હો તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો મેક્સિમમ ખેડૂતો સુધી પહોંચાડો, જેથી મોટાભાગના ખેડૂતો ખેતીવાડીની યોજનાઓનો લાભ લઈ શકે. અસ્તુ, આભાર, જય હિન્દ.